નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. મિત્રો, વિડીયોને શરૂ કરતા પહેલાં તમને જણાવી દઈએ કે તમે આ વિડીયો જોવા કરતાં સાંભળીને વધારે સમજી શકશો. તેથી જો શક્ય હોય તો આ વિડીયોને એવી જગ્યાએ જુઓ જ્યાં વાતાવરણ ખૂબ જ શાંત હોય. મિત્રો, આપણા શાસ્ત્રોમાં દુશ્મનથી મુક્તિ મેળવવા માટે ભારતીય સંસ્કૃતિ, જ્યોતિષ અને તંત્રશાસ્ત્રમાં ઘણા અસરકારક ઉપાયોનું વર્ણન કરવામાં આવ્યું છે. આમાંથી ડુંગળીનો ઉપાય એક પ્રાચીન ઉપાય માનવામાં આવે છે. નકારાત્મક ઉર્જા અને દુશ્મનોના ખરાબ પ્રભાવને દૂર કરવા માટે ડુંગળી ખૂબ જ અસરકારક માનવામાં આવે છે. તંત્ર અને જ્યોતિષશાસ્ત્ર અનુસાર ડુંગળીમાં એવા કુદરતી ગુણો છે જે દુશ્મનના નકારાત્મક ઈરાદાઓને બેઅસર કરી શકે છે અને તમારા જીવનને સકારાત્મક ઉર્જાથી ભરી દે છે. આ વિડીયોમાં દુશ્મનથી મુક્તિ મેળવવા માટે ડુંગળીનું વિગતવાર વર્ણન આપવામાં આવ્યું છે. તરસ દૂર કરવાના વિવિધ ઉપાયો અને તેની પાછળના તાંત્રિક વિજ્ઞાન વિશે પણ તમને આ વિડીયોમાં સમજાવવામાં આવશે. તો મિત્રો, આ વિડીયોને અંત સુધી જરૂર જોજો અને કોમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી અવશ્ય લખજો, જેથી કરીને તેમની કૃપા તમારા અને તમારા પરિવાર ઉપર સદા માટે બની રહે. અને જો ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરજો. મિત્રો, તંત્રશાસ્ત્રમાં ડુંગળીનો ઉપયોગ એક અનોખા સાધન તરીકે થાય છે. તેની તીવ્ર ગંધ અને કુદરતી રચના નકારાત્મક ઉર્જાને દૂર કરવામાં મદદ કરે છે. તાંત્રિક ધાર્મિક વિધિઓમાં ડુંગળીનો ઉપયોગ થાય છે, કારણ કે તે ઉર્જા સંતુલનના સાધન તરીકે કાર્ય કરે છે. તેનો ઉપયોગ દુશ્મનોને રોકવા અને ખરાબ નજરથી બચાવવા તથા ગ્રહ દોષોને દૂર કરવા માટે પણ થાય છે. ડુંગળીનો ઉપયોગ ખાસ કરીને એવી પરિસ્થિતિઓમાં અસરકારક છે જ્યારે તમારો દુશ્મન તમને નુકસાન પહોંચાડવાનો પ્રયાસ કરી રહ્યો હોય, જ્યારે તમારી સફળતામાં કોઈ અવરોધ હોય, જ્યારે તમે નકારાત્મક શક્તિઓ અથવા ખરાબ નજરથી પરેશાન હોવ, જ્યારે તમે અનિચ્છનીય વિવાદો અથવા દુશ્મનાવટનો સામનો કરી રહ્યા હોવ. તો મિત્રો, આ વિડીયોના અંતમાં અમે તમને દુશ્મનોથી છુટકારો મેળવવા માટે પણ કેટલાક ઉપાયો જણાવીશું.
અમે તમને મુક્તિની તરસની સંબંધિત ખાસ નાના અને ચમત્કારિક ઉપાયો પણ જણાવીશું, જેને અપનાવીને તમે તમારા દુશ્મનોથી છુટકારો મેળવી શકો છો. તો મિત્રો, વિડીયોના અંતમાં આપેલા સરળ ઉપાયો અસરકારક અને સલામત છે. મિત્રો, ડુંગળીમાં ખીલ્લી મારીને ફેંકી દો, દુશ્મન હાથ જોડીને માફી માંગશે. આજના વિડીયોમાં અમે તમારા માટે એક એવો ઉપાય લાવ્યા છીએ જેના દ્વારા તમારા લાખો અને કરોડો દુશ્મનો પણ પરાજિત થશે અને તેઓ તમારા જીવનમાં ક્યારેય પણ પાછા નહીં આવે. જો તમે ડુંગળીમાં ખીલ્લી મારીને ફેંકી દો છો તો ખીલ્લી અને ડુંગળી તમારા દુશ્મનોથી છુટકારો મેળવશે અને દુશ્મન હાથ જોડીને માફી માંગશે. એટલે કે તે વિચારશે કે તેણે તમારા માટે દુશ્મન બનવાનું કેમ વિચાર્યું અને તેણે તમારી સાથે શા માટે દુશ્મની કરી. કારણ કે હવે જુઓ, જો છુપાયેલા દુશ્મનો પણ હોય કે જે લોકોના ગુપ્ત દુશ્મન હોય છે, તેઓ પણ તે વ્યક્તિની માફી માંગવાનો પ્રયાસ કરે છે. ભલે તેઓ તમને ખૂબ જ પરેશાન કરે, પણ તમે જોશો કે તમારા ગુપ્ત દુશ્મનો પણ પરાજિત થશે અને જે લોકો તમને ખુલ્લેઆમ પરેશાન કરી રહ્યા છે તેઓ પણ તમારા જીવનમાંથી દૂર થઈ જશે અને ફરી ક્યારેય પણ તમારા દુશ્મન નહીં બને. અથવા તો ધારો કે તમને ખબર નથી કે તમારા દુશ્મનો કેટલા છે અથવા તમારો દુશ્મન કોણ છે, કારણ કે ક્યારેક દુશ્મન મિત્રના રૂપમાં પણ આવે છે, જેનો અર્થ એ છે કે તે આપણા જીવનમાં આપણા મિત્ર તરીકે આવે છે અને તેમને ઓળખવા ખૂબ જ મુશ્કેલ છે. ધારો કે તમને તમારા દુશ્મનનું નામ ખબર નથી, અથવા તો તમને ખબર નથી કે કેટલા દુશ્મનો છે, અથવા તમને ખબર નથી કે દુશ્મન શક્તિશાળી છે કે તમને કેટલું નુકસાન પહોંચાડી રહ્યો છે, તો પણ તમારે આ ઉપાયને કરવો જોઈએ. કારણ કે જો દુશ્મન ખૂબ જ શક્તિશાળી છે અથવા તો તેણે તમારા ઉપર ઘણું બધું કર્યું છે અથવા કંઈક કરાવવાનું વિચારી રહ્યો છે, તો સમજો કે આ ઉપાય કરીને તેણે બધું જ કરી નાખ્યું છે. જો દુશ્મને તમારી બુદ્ધિ, દુકાન કે વ્યવસાયને બાંધી રાખ્યો હોય તો તે પણ મુક્ત થઈ જશે. અને મિત્રો, વિશ્વાસ કરો કે તમારા જીવનમાં જે પણ દુઃખ અને પીડા આવી રહી છે તેમાંથી તમે હંમેશા માટે છુટકારો મેળવશો. એટલે કે તમારા ઘરમાં ફરી ક્યારેય પણ અકસ્માતો નહીં થાય.
દેવા જેવી સમસ્યાઓ નહીં વધે અને ઝઘડા પણ તમારા ઘર અને જીવનમાંથી સંપૂર્ણપણે દૂર થઈ જશે. જુઓ મિત્રો, ક્યારેક દુશ્મન એવું કામ કરે છે કે ઘરના સભ્યો એકબીજા સાથે લડવા લાગે છે, કારણ કે જ્યારે ઘરના સભ્યો એકબીજા સાથે લડે છે ત્યારે ઘરમાં ઝઘડો થાય છે. તો આવા ઘરમાં પૈસા સંબંધિત સમસ્યાઓ પણ આવે છે. જે ઘરમાં લોકો એકબીજા સાથે લડે છે ત્યાં લક્ષ્મી ટકતી નથી. તેથી જ દુશ્મન મોટે ભાગે ઝઘડાનું કારણ બને છે. બીજી વાત એ છે કે જે વેપારીઓનો પોતાનો વ્યવસાય છે, દુકાન છે અને તેમની સામે બીજા વ્યક્તિની દુકાન છે, બીજા વ્યક્તિનો વ્યવસાય છે. હવે ધારો કે તમારો વ્યવસાય ખૂબ જ સારી રીતે ચાલી રહ્યો છે અને તે વ્યક્તિ સારી રીતે ચાલી રહ્યો નથી. તેઓ આ જોઈને ઈર્ષ્યા કરે છે કે તેનું કામ, તેનો વ્યવસાય ખૂબ જ સારી રીતે ચાલે છે અને હું અહીં કંઈ કરી શકતો નથી. તો જુઓ, જ્યારે તેઓ કંઈ કરી શકતા નથી ત્યારે તેઓ દુશ્મનાવટ બતાવવાનું શરૂ કરે છે, દુશ્મનાવટ કરવાનું શરૂ કરે છે અને તેમના મનમાં ઈર્ષ્યાની લાગણી એવી રીતે ઉદ્ભવે છે કે ક્યારેક તેનું સ્વરૂપ ખૂબ જ મોટું થઈ જાય છે. તેનો અર્થ એ છે કે તે વ્યક્તિ દરેક ખરાબ કામ કરે છે જેના કારણે સામેની વ્યક્તિ સંપૂર્ણપણે બરબાદ થઈ જાય છે. તેથી તમારે હંમેશ માટે આવા દુશ્મનથી દૂર રહેવાની જરૂર છે અને આ નાનો ઉપાય અપનાવવાની જરૂર છે. આ ઉપાય કરો અને પછી જુઓ કે તમારા દુશ્મનો કેવી રીતે તમારી સામે હારને પામે છે અને તમારા જીવનમાંથી કેવી રીતે જાય છે. તો ચાલો મિત્રો, આપણે ઉપાય વિશે વાત કરીએ કે ડુંગળીમાં ખીલ્લી કેવી રીતે નાખવી, ડુંગળીને ક્યાં ફેંકવી અને કયા દિવસે અને કયા સમયે આ ઉપાય કરવો. મિત્રો, તે પહેલાં જો હજુ સુધી તમે કોમેન્ટ બોક્સમાં જય મા લક્ષ્મી ન લખ્યું હોય તો કૃપા કરીને લખી નાખજો અને આ વિડીયોને એક લાઈક કરીને તમારા તમામ મિત્રો સુધી શેર પણ કરી દેજો. મિત્રો, સૌપ્રથમ આ ઉપાય કોઈ પણ વ્યક્તિ દ્વારા કરી શકાય છે, પછી ભલે તે પુરુષ હોય કે સ્ત્રી. સૌપ્રથમ તમારે એક આખી ડુંગળી લેવાની છે. તમે જે ડુંગળી લેશો તે બે પ્રકારની હોય છે, એક લાલ રંગની ડુંગળી, બીજી આછા રંગની ડુંગળી. તે લાલ કરતાં થોડી હળવી હોય છે, તેથી તમારે લાલ રંગની ડુંગળી લેવાનો પ્રયાસ કરવાનો છે જે ઘેરા રંગની હોય. તમારે આખી ડુંગળી લેવાની છે. તમારે એકદમ આખી ડુંગળી લેવી પડશે.
તેની સાથે તમારે લોખંડની ખીલ્લી પણ લેવાની છે. તમે અહીંયા જે ખીલ્લી લેશો, તમારે બિલકુલ નવી ખીલ્લી લેવાની જરૂર નથી. જો તમારી પાસે જૂની ખીલ્લી હોય તો તે પણ ચાલશે, નવી ખીલ્લી ન લો. તમારા ઘરમાં પડેલી કોઈ પણ જૂની ખીલ્લી શોધી લો અને તેને લઈ લો. આ સાથે તમારે કાળા રંગની માર્કર પેન પણ લેવાની જરૂર છે, કારણ કે તે સારી રીતે કામ કરે છે. અહીંયા તમે શાહી પણ લઈ શકો છો, તમે શાહીથી પણ લખી શકો છો. હવે તમારે શું કરવાનું છે કે તમારે આ ત્રણ વસ્તુઓ લેવાની છે અને તમારા ઘરની દક્ષિણ દિશામાં દક્ષિણ તરફ મુખ કરીને બેસી જવાનું છે. તો જુઓ, તમારે જમીન ઉપર બેસીને આ ઉપાય કરવાનો છે. સૌપ્રથમ તમે ડુંગળી લીધી છે. હવે તમારે તે ડુંગળી અને તમે લીધેલી કાળા રંગની પેન અથવા માર્કરને તે પેનથી ડુંગળી ઉપર દુશ્મન લખવાનું છે. તમારે દુશ્મન લખવાની કેમ જરૂર છે? કારણ કે જુઓ, એક દુશ્મન હોઈ શકે છે, બે હોઈ શકે છે, ત્રણ હોઈ શકે છે અને વધારે પણ હોઈ શકે છે, અથવા તો ગુપ્ત દુશ્મનો પણ હોઈ શકે છે કે જેના વિશે તમને ખબર નથી. હવે ધારો કે તેના ઉપર તમે નામ લખો છો, તો આનાથી ફક્ત એક જ દુશ્મન દૂર થશે, ફક્ત એક જ દુશ્મનનો પરાજય થશે. પરંતુ જો તમે ડુંગળી ઉપર દુશ્મન લખશો તો તમારા બધા જ દુશ્મનોનો પરાજય થશે અને જે ગુપ્ત દુશ્મનો છે તે પણ તમારા જીવનમાંથી દૂર થઈ જશે. તેઓ કોઈક રીતે તમારા પ્રત્યે દુશ્મની દાખવી રહ્યા છે અથવા તમારી પીઠ પાછળ ઘણું ખરાબ કામ કરી રહ્યા છે અથવા તો તમને કવરાવી રહ્યા છે. કંઈક એવું છે જે તેમને ઘણી બધી ક્રિયાઓ કરવા માટે મજબૂર કરે છે. તેથી જ તમારે ડુંગળી ઉપર ફક્ત દુશ્મન શબ્દ લખવાનો છે. તમારે કોને લખવું છે તો તમારે કાળા રંગની પેન અથવા તો માર્કર લેવી પડશે. હવે જ્યાં તમે દુશ્મન લખ્યું છે તેની નીચે ડુંગળી ઉપર જ્યાં તમે નામ લખ્યું છે તેની નીચે તમારે ક્રોસ માર્ક લગાવવું પડશે. તો જુઓ, સૌપ્રથમ તમે ડુંગળી ઉપર નામ લખ્યું છે, તે પછી તમે ક્રોસ માર્ક લગાવ્યું છે. હવે તે ચોકડીની નીચે પણ તમારે એક શબ્દ લખવો પડશે. તમારે શું લખવાનું છે કે ટ્રીમ કરો. તમારે લખવાનું છે ટ્રીમ કરો. આ ટ્રીમ જે તમારે લખવાનું છે તે ફક્ત એક જ છે. તમારે એકવાર નીચે લખવું પડશે. આમ કર્યા પછી તમારે એક મંત્રનો જાપ કરવાનો છે. તે મંત્ર ધ્યાનથી સાંભળો. ઓમ ક્રીમ ક્રીમ શત્રુ નાશિની ક્રીમ ક્રીમ ફટ સ્વાહા. તમારે આ મંત્ર 11 વખત કરવો પડશે, એટલે કે આ મંત્રનો તમારે 11 વાર જાપ કરવો પડશે.
અને જ્યારે તમે મંત્રનો જાપ કરો છો ત્યારે તમારે તે ખીલ્લીને ડુંગળીમાં નાખી દેવી પડશે જ્યાં તમે દુશ્મનનું નામ લખ્યું હતું. અથવા તો જો તમે દુશ્મન લખ્યું છે તો ફક્ત દુશ્મન લખો, નામ ન લખો. તમારે તે ખીલ્લીને તે શબ્દ ઉપર નાખી દેવી પડશે. દુશ્મન શબ્દ ઉપર તમે મંત્રનો જાપ કરતી વખતે નખ ક્યારે દાટી દેશો. પછી નખ દાટી દીધા પછી તમારે તે ડુંગળી ઉપાડવાની છે. જો તમે ઈચ્છો તો તમે તેને કપડામાં રાખી શકો છો, કારણ કે તમારે આ ઉપાય છુપાઈને કરવો પડશે. કોઈને કહ્યા પછી આવું ન કરવું જોઈએ, કારણ કે આવો ઉપાય ઝડપથી કામ કરે છે. પછી કોઈ પણ નિર્જન જગ્યાએ જાઓ, ત્યાં એક નાનો ખાડો બનાવો અને ખીલ્લી સાથે ડુંગળીને માટીમાં દાટી દો. એવું નથી કે તમારે ખીલ્લી કાઢવી પડશે કે કંઈક કરવું પડશે. તમારે ડુંગળી અને ખીલ્લી બંનેને તેની અંદર દાટી દેવા પડશે. ખાડાને માટીથી સારી રીતે ઢાંકી દો. પછી તમારા ઘરે પાછા આવો, તમારા હાથ પગ ધોઈ લો અને તમારે સૂર્યાસ્ત પછી આ ઉપાય કરવાનો પ્રયાસ કરવો જોઈએ. સૂર્યાસ્ત થતાની સાથે જ જ્યારે થોડું અંધારું થઈ જાય તે સમયે આ કરવું વધારે સારું છે. બીજી વાત એ છે કે તે પુરુષ હોય કે સ્ત્રી, કોઈ પણ આ ઉપાયને કરી શકે છે. તેઓ ગમે તે દિવસે કરી શકે છે. ગુપ્ત દુશ્મન હોય કે ખુલ્લો દુશ્મન, તમે દરેક માટે આ ઉપાયને કરી શકો છો. સમજો કે દુશ્મનને તમારી માફી માંગવાની ફરજ પડશે. તે તમારી સાથે દુશ્મનીમાં ક્યારેય પણ આવી ભૂલ નહીં કરે. તો ચાલો મિત્રો, ડુંગળી સંબંધિત કેટલાક સરળ ઉપાયોને શીખીને જેને આપણે આપણા જીવનમાં અજમાવી અને આપણા દુશ્મનોથી છુટકારો મેળવીએ. આ ઉપાયો નાના સરળ ઉપાયો છે, પરંતુ દુશ્મનોથી છુટકારો મેળવવા માટે ખૂબ જ ચમત્કારિક છે. ઉદાહરણ તરીકે પહેલો સરળ ઉપાય દુશ્મન અવરોધને દૂર કરવા માટે ડુંગળી અને કાળા દોરાનો ઉપાય છે. આ ઉપાય દુશ્મનના દુષ્ટ પ્રભાવોને નબળા પાડવા અને તમારું રક્ષણ કરવા માટે કરવામાં આવે છે. તે કેવી રીતે કરવો? તો સૌપ્રથમ લાલ ડુંગળી, કાળો દોરો અને સિંદૂર લો. પછી કોઈ પણ મંગળવાર અથવા તો શનિવારે આ ઉપાયને કરો. સૌપ્રથમ લાલ ડુંગળી લો, પછી ડુંગળીને કાળા દોરાથી 7 વખત લપેટો અને પછી તેના ઉપર થોડું સિંદૂર લગાવો અને દુશ્મનનું નામ લઈને હનુમાનજીને દુશ્મન અવરોધથી મુક્ત થવા માટે પ્રાર્થના કરો. આ પછી તેને કોઈ ચાર રસ્તા ઉપર છોડી દો. આમ કરવાથી દુશ્મનની નકારાત્મક ઉર્જા દૂર થશે, તે નબળો પડી જશે અને તેની અસર સમાપ્ત થઈ જશે.
બીજો સરળ ઉપાય છે કે વહેતા પાણીમાં ડુંગળીને વહેડાવવી. તે કેવી રીતે કરવું? તો પહેલાં કોઈ પણ મંગળવારે એક તાજી લાલ ડુંગળી લઈ લો. પછી તમારી સમસ્યા ઉપર ધ્યાન કેન્દ્રિત કરીને તેના ઉપર હનુમાન ચાલીસાનો પાઠ કરો. પછી નદી કે નહેરમાં વહેતા પાણીમાં આ ડુંગળીને વહાવી દો. આ ઉપાય દુશ્મનની નકારાત્મક ઉર્જા દૂર કરે છે અને તમારું રક્ષણ કરે છે. ત્રીજો સરળ ઉપાય લીંબુ અને ડુંગળીનો શક્તિશાળી ઉપાય છે. તે કેવી રીતે કરવો? તો સૌથી પહેલાં એક લીંબુ, લાલ ડુંગળી અને કાળો દોરો લો. પછી એક લીંબુ અને ડુંગળી લો અને તેમને કાળા દોરાથી બાંધી દો. પછી તેને મંગળવાર અથવા શનિવારે પીપળાના ઝાડની નીચે રાખો. આ પ્રક્રિયા દરમિયાન હનુમાન ચાલીસાનો પાઠ કરો. આ ઉપાય દુશ્મનના ખરાબ ઈરાદાઓને સમાપ્ત કરે છે અને જીવનમાં શાંતિ લાવે છે. ચોથો સરળ ઉપાય છે માથા ઉપર ડુંગળી ફેરવવી. આ ઉપાય કેવી રીતે કરવો? તો સૌપ્રથમ કોઈ પણ મંગળવાર કે શનિવારે લાલ ડુંગળી લઈ લો અને તેને તમારા માથા ઉપર 7 વખત ફેરવો. આ દરમિયાન ભગવાન હનુમાનનું ધ્યાન કરો અને ઓમ હનુમંતે નમઃ આ મંત્રનો જાપ કરો. ત્યારબાદ આ જગ્યાએ ડુંગળી સળગતા કોલસા ઉપર રાખો અને તેને બાળી નાખો. આ ઉપાયથી દુશ્મનના દુષ્ટ પ્રભાવનો અંત આવે છે. પાંચમો સરળ ઉપાય કામમાં અવરોધ દૂર કરવાનો ઉપાય છે. ડુંગળીનો ઉપાય કેવી રીતે કરવો? તો સૌપ્રથમ સફેદ ડુંગળી લઈ લો. જો દુશ્મન તમારા કામમાં અવરોધો ઊભા કરી રહ્યો હોય તો તમારા કાર્યસ્થળ ઉપર સફેદ ડુંગળી રાખો. પછી દર શુક્રવારે આ ડુંગળી બદલો. પછી જૂની ડુંગળીને વહેતા પાણીમાં પ્રવાહિત કરી દો. આ ઉપાયથી દુશ્મનની નકારાત્મકતા દૂર થશે અને તમારા કાર્યમાં સફળતા મળશે. છઠ્ઠો સરળ ઉપાય હવનમાં ડુંગળીનો ઉપાય કરવો. સૌપ્રથમ કોઈપણ શુભ દિવસે હવન કરો. પછી હવન સામગ્રીમાં ડુંગળીના નાના ટુકડા ઉમેરો. પછી હવન દરમિયાન તમે ઓમ હિમ ક્લીમ ચામુંડે વિચ્છે નમઃ આ મંત્રનો જાપ કરો. આ ઉપાય દુશ્મનોના અવરોધોને દૂર કરે છે અને સકારાત્મક ઉર્જાને આકર્ષે છે. સાતમો સરળ ઉપાય ડુંગળી અને મરચાંનો તાંત્રિક ઉપાય છે. તે કેવી રીતે કરવો? તો સૌપ્રથમ કોઈપણ મંગળવાર અથવા શનિવારે એક લાલ ડુંગળી અને 7 લીલા મરચાં લઈ લો. પછી તેને તમારા માથા ઉપરથી 7 વખત ફેરવો. પછી તેને કોઈપણ 4 રસ્તા ઉપર રાખી દો. આ ઉપાય દુશ્મનના પ્રભાવનો નાશ કરે છે.
આઠમો સરળ ઉપાય દુશ્મનની નકારાત્મકતાને રોકવાનો ઉપાય છે. તે કેવી રીતે કરવો? તો સૌપ્રથમ લાલ ડુંગળી લઈ લો અને તેના ઉપર સિંદૂર લગાવો. પછી તેને તમારા ઘરના મુખ્ય દરવાજા પાસે રાખો. આ ઉપાય દુશ્મનની નકારાત્મકતાને તમારા ઘરમાં પ્રવેશ કરતા અટકાવે છે. મિત્રો, ડુંગળીનો ઉપાય કરતી વખતે તમારે જે ખાસ સાવચેતી રાખવી જોઈએ તે છે સ્નાન અને શુદ્ધતા જેવી બાબતો એ જાણવી ખૂબ જ મહત્વપૂર્ણ છે. ઉપાય કરતા પહેલાં સ્નાન કરો અને સ્વચ્છ કપડાં પહેરો. તેના પછી યોગ્ય સ્થાન પસંદ કરો. આ ઉપાય શાંતિથી અને એકાંત જગ્યાએ કરો અને વિશ્વાસ રાખો. ઉપાય કરતી વખતે કોઈ પણ શંકા ન રાખો અને પૂર્ણ ભક્તિથી આ ઉપાયને કરો. તમારા મનમાં શ્રદ્ધા રાખીને ઉપાય કરો. આ ઉપાય કર્યા પછી તેને કોઈની સાથે શેર ન કરો. કોઈને કહો નહીં કે મેં આવા ઉપાયો કર્યા છે. આગળનો છે શુભ સમય. મંગળવાર, શનિવાર અથવા તો અમાવસ્યાનો દિવસ ઉપાય માટે શુભ છે. મિત્રો, ડુંગળીના ઉપાય સાથે ધ્યાન, મંત્ર અને સાધના કરવી પણ જરૂરી છે. તે ઉપાયની અસરકારકતા વધારે છે અને સકારાત્મક ઉર્જાને આકર્ષે છે. દરરોજ 108 વખત ઓમ હનુમંતે નમઃ આ મંત્રનો જાપ કરો. નિયમિતપણે હનુમાન ચાલીસા અથવા તો દુર્ગા ચાલીસાનો પાઠ કરો. સવારે અથવા રાત્રે ધ્યાન કરો અને દુશ્મનોના અવરોધો દૂર કરવા માટે ભગવાનને પ્રાર્થના કરો. મુક્તિ માટે પ્રાર્થના કરો. ડુંગળીના ઉપાયો પાછળ વૈજ્ઞાનિક અને આધ્યાત્મિક તર્ક છુપાયેલું છે, જેમ કે ડુંગળીની ગંધની અસર. ડુંગળીની તીવ્ર ગંધ નકારાત્મક ઉર્જાને દૂર કરે છે. ડુંગળીમાં ઉર્જા સંતુલન. ડુંગળીનો ઉપયોગ ઉર્જા સંતુલન માટે થાય છે, જે દુશ્મનના દુષ્ટ પ્રભાવોને નબળા પાડે છે. ડુંગળીમાં કુદરતી શક્તિ. ડુંગળીની રચના નકારાત્મક શક્તિઓને રોકવામાં અસરકારક છે. ડુંગળીનો ઉપયોગ દુશ્મનોથી છુટકારો મેળવવા માટે એક પ્રાચીન અને અસરકારક ઉપાય છે. જો યોગ્ય પદ્ધતિ અને ભક્તિથી કરવામાં આવે તો આ ઉપાય બંધ થયેલી નકારાત્મકતાને સમાપ્ત કરી શકે છે અને તમારા જીવનમાં શાંતિ અને સફળતાને લાવી શકે છે. આ ઉપાયોને કાળજીપૂર્વક અને સંપૂર્ણ શ્રદ્ધાથી અપનાવો અને તમારા જીવનને સકારાત્મક અને શત્રુમુક્ત બનાવો. મિત્રો, જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક અને શેર જરૂરથી કરજો અને કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ અને જય માતા લક્ષ્મી અવશ્ય લખજો. સાથે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરીને બાજુમાં આપેલા બેલ આઇકનને પ્રેસ કરી ઓલ ઉપર સેટ કરી દેજો, જેથી તમને નવા વિડીયોની નોટિફિકેશન તુરંત જ મળે.